બનાસકાંઠાના દિયોદરથી દ્રશ્યો સામે આવી રહ્યા છે. થરાદ ખાતે મુખ્યમંત્રીના કાર્યક્રમ પહેલા ખેડૂતોની અટકાયત કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. દિયોદરના ખેડૂત આગેવાન અમરાભાઈ ચૌધરી અને કલ્યાણભાઈની અટકાયત કરવામાં આવી છે દિયોદર પોલીસ દ્વારા. વહેલી સવારે દિયોદર કાંકરેજ તાલુકાના ખેડૂતોની દિયોદર પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ખેડૂતોની રજૂઆત હતી કે આ વિસ્તારમાં પાણી, ભૂગર્ભ જળ ખતમ થઈ ચૂક્યા છે, જેને લઈને એક રજૂઆત કરવાની વાત હતી. જ્યારે કાર્યક્રમ આજે યોજાઈ રહ્યો હતો તેની પહેલાં દિયોદર, લાખણી તેમજ કાંકરેજ વિસ્તારના અનેક ખેડૂતોની અટકાયત કરવામાં આવી છે. આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો દિયોદર પોલીસ સ્ટેશનથી. ખેડૂતોની વેદના એ હતી કે આ વિસ્તારમાં ઘણા સમયથી સૌથી મોટી સમસ્યા ભૂગર્ભ જળની છે, તો ખાસ કરીને બનાસ નદી ઉપર ચેકડેમ બનાવવામાં આવે અને સતત સુજલામ સુફલામ હાલમાં વહેતી રહે છે તેવી જ રીતે પાણી ચાલુ રાખવામાં આવે તેવા પ્રયાસો હતા, પરંતુ તેની પહેલાં ખેડૂતોની અટકાયત.
બોલો અમરાભાઈ, બોલો. રજૂઆત કરવા જવા માટે શું કે સાહેબ શું કહેવા માગે?
આજે આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબ આવવાના હતા, એના અનુસંધાને આપણા વિસ્તારમાં જે ભૂગર્ભ જળની સમસ્યા છે કે સરકારશ્રીએ થરાદ અને ધાનેરા માટે જાહેરાત કરવાના છે, એટલે સરકારશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. પણ લાખણી અને દિયોદર વિભાગને પાણીની કોઈ આયોજન કરેલું નથી. એની રજૂઆત કરવાના માટે આપણે થરાદ જતા હતા, પણ આપણા સાહેબશ્રીએ આપણી અટકાયત કરે છે અત્યારે, એટલે આ કાયદાને માન આપી અને આપણે એમની સાથે જવા માટે સંમત છે હતા, કારણ કે ખેડૂતો માટે આપણે જતા હતા, આપણા ધંધા માટે આપણે જતા નહોતા. એટલે આ મીડિયાના માધ્યમથી લોકોને પણ ખબર પડવી જોઈએ કે મુખ્યમંત્રી સાહેબ આવતા હોય તો ખેડૂતોના આગેવાનને એમને મળવા મળતું નથી. જય જવાન, જય કિસાન. અમે અમારા શ્રી મુખ્યમંત્રી સાહેબ શ્રી થરાદ આવતા હતા, એના અનુસંધાને અમે જતા હતા. અમને રસ્તામાંથી પોલીસને આગળ કરી અને આજની બેઠેલી સરકારે અટકાયત કરેલી હતી. અમારો એક જ ઉદ્દેશ હતો કે અમારા વિસ્તારની અંદર ભૂગર્ભ જળ ખતમ થઈ ગયેલું છે, એટલે અમારા વિસ્તારના તળાવ ભરવાનું કંઈક આયોજન કરે અને બનાસ નદી ઉપર ચેક ડેમ બનવાનું આયોજન કરે અને ઈ પોર્ટલ ઉપર ખેડૂતોને ફોર્મ ભરવા માટે એક જાહેરાત કરેલ હતી, પણ જે વખતે ખેડૂત ફોર્મ ભરવા ગયેલો હતો એ વખતે તાત્કાલિક બંધ થઈ ગયેલું છે. એટલે ખેડૂતોને સરકારશ્રીએ મશ્કરી કરેલી છે, એની અમે રજૂઆત કરવાના હતા, એના અનુસંધાને ગયેલા હતા. સરકારશ્રીને પણ કહેવા માગીએ છીએ કે દિયોદર, થરાદ એટલે દિયોદર, લાખણી અને કાંકરેજ તાલુકાના તળાવ ભરવાનું કંઈક આયોજન કરે, નકર ટૂંક સમયની અંદર અમે ત્રણ તાલુકાના ખેડૂતો ઉગ્ર આંદોલન કરવાના છે. જય જવાન, જય કિસાન.